તારીખ 29/1/2026ના ઓનલાઈન બ્લાઉઝ ફરમાના ઓર્ડર. કયા ગામનું છે નિશ્ચિત તમારે?
ઘાટાવાડિયા.
ઘાટાવાડિયા. શું નામ છે?
નિરાલીબેન પિન્ટુભાઈ.
નિરાલીબેન પિન્ટુભાઈ. તાલુકો?
તાલુકો કડાણા.
કડાણા. જિલ્લો?
મહીસાગર.
મહીસાગર. કેટલા નંગ છે?
આખો સેટ.
આખો સેટ. આખો સેટ એટલે સાત ફરમાં થાય. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. છ કે નહીં?
ચેક નહીં.
બીજું?
ખાત્રજ.
બીજું ખાતરજ. શું નામ છે?
સંજયભાઈ કનુભાઈ પરમાર.
સંજયભાઈ કનુભાઈ પરમાર અને જે તેમનો પણ આખો સેટ છે સંજયભાઈનો.
તેમનો પણ આખો સેટ.
અને તાલુકો મહેમદાવાદ અને જિલ્લો ખેડા.
મહેમદાવાદ.
કેટલા નંગ? સાત.
સાત.
બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત.
બે, અને
અલગ અલગ રાખજે, ભેગા ના થઈ જાય ને કે સાઈઝો બધી ભેગી થઈ જાય તો જોડે જોડે કમ્પ્લીટ કમ્પ્લીટ એક હરખા ગોઠવી દે, સાઈઝો ભેગી ના થાય. મેં ટોટલ 14 ફર્મા ઓર્ડર થયા અને બીજું હજી તો બાકી છે. જીગલ, તમારે?
ઝાલોદ.
ઝાલોદ. ઝાલોદ. શું નામ છે બેનનું?
પ્રતીક્ષાબેન સાહિલભાઈ.
પ્રતીક્ષાબેન સાહિલભાઈ. કેટલા નંગ છે?
સેટ.
આખો સેટ છે પ્રિન્સેસનો. એક, બે, ત્રણ, ચાર,
પાંચ,
પાંચ અને છ. પ્રિન્સેસમાં 30થી 40 આવવાને એટલે છ ફરમાં થાય. અને બીજું તે ચોથું?
ભૂતિયા દેવગઢ બારિયા.
ભૂતિયા દેવગઢ બારિયા, ઠેઠ દાહોદ ગોધરા. દાહોદ ગોધરાથી ઓર્ડર ઠેઠ. શું નામ છે?
હંસાબેન સનાતસિંહ.
સનાંતસિંહ. હંસાબેન સનાંતસિંહ. કેટલા નંગ?
બે સેટ.
આખા બે સેટ છે. બે સેટ એટલે 13 નંગ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12 ન 13. આ 13 ફરમાં થયા એટલે પ્રિન્સેસ અને કટોરીનો સેટ આવી ગયો. બીજું પાંચમું?
સાણંદ.
સાણંદ. શું નામ છે?
ગોહિલ કલ્પેશસિંહ.
ગોહિલ કલ્પેશસિંહ એમ મારા નામે જ છે. કેટલા નંગ છે?
બે.
બે. ગોહિલ. ટોટલ કેટલા થયા? બે ફરમાં બે રહ્યા. બે અને 13, બે અને 13 કેટલા થાય?
15.
15. 15 નો છ તો જતી રહો.
21. 22.
15 નો છ?
21.
15 નો છ. જીગલ કે 22, નિશ્ચિત કે 21. કમેન્ટ કરજો કયા કઈ વાંચું કઈ ખોટું, બરોબર? 15 નો છ 21 જ થાય. નિશ્ચિત સાચો છે. પણ 15 નો છ 21, 21 સાત?
28.
28.
અરે, 28.
28 સાત?
35.
28 ને 7 35. આજે ટોટલ 35 ફરમાનો ઓર્ડર. આજે માહોલ ગરમ, ફરીથી એકવાર માહોલ ગરમ થયો. હજી કાલનો ઓર્ડર બાકી છે, હજી વેટિંગમાં જ છે બધા. હજી કુરિયર કાલનું કરવાનું બાકી જ છે હજી તો. ટોટલ 35 ફરમાનો ઓર્ડર. આજે માહોલ ગરમ. અને હા, મધુબાલાના ફર્સ્ટ ટકમાં લગભગ 60 ફરમાનો ઓર્ડર બુકિંગ થઈ ગયું આજના દિવસ, 60 ફરમા.
15નું પેલું.
પરમ દિવસે હતા 70 ફરમા, કાલે 50 હતા. મધુબાલાની અંદર બુકિંગ ચાલુ. જેને પણ ઓર્ડર કરો ફટાફટ કરી દેજો. જેને ના ખબર પડતી હોય ફટાફટ. અને બધા કહેતા હોય કે એક સેટ એટલે શું થાય? નિશ્ચિત એક સેટ બતાવી દો. એક સેટ એટલે એક સાઈઝ થાય.
જો.
આ એક સેટ એટલે આખો બ્લાઉઝના બધા ભાગ આવી જાય અંદર.
સાત પીસ આવશે.
આ આખો કટોરીનો આખો આમ સેટ કહેવાય અને એક ફરમાનો પણ સેટ જ કહેવાય એ.
અને એક લઈએ તો એક નંગ કહેવાય.
આ એક નંગ, એક સેટ કહેવાય. અને આખો સેટ લેવો તો સાત ફરમાનો સેટ આવશે કટોરી અંદર.
કટોરી પીસીએસ મધુબાલા પોસ્ટક.